RAJKOT જિલ્લાના કોરોના રિટર્નને લઈને આરોગ્ય તંત્ર એલર્ટ મોડમાં જોવા મળ્યું છે. અમદાવાદમાં આવેલા કેસ બાદ રાજકોટની સિવિલ હોસ્પિટલમાં કોરોનાને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં P P E kit, testing kit, isolation ward તૈયાર કરવામાં આવ્યા છે, તો સાથે જ દવાઓ અને જરૂરી ટેસ્ટિંગ માટે પણ વ્યવસ્થા ઊભી કરાઈ છે. ઓક્સિજન, વેન્ટિલેટર સહિતની વ્યવસ્થા અને અન્ય જરૂરી પ્રોટોકોલ મેન્ટેન કરવામાં આવી રહ્યા છે. એ કોઈ ગંભીર વેરિયન્ટ નથી. શરદી, ઉધરસ જેટલી તકલીફ બાદ ઘરે રહીને પણ દર્દી સ્વસ્થ થઈ શકે છે. કોઈએ જાતે દવા ન લેવી જોઈએ અને તબીબને બતાવવું, ભીડવાળી જગ્યાએ ન જવું તે હિતાવહ છે.
ગુજરાતની અંદર કોરોનાના કેસ વધી રહ્યા છે. અમદાવાદની અંદર સાત કેસ પોઝિટિવ આવ્યા છે એવું સમાચાર છે. રાજકોટની અંદર હજી સુધી કોઈ કેસ પોઝિટિવ આવેલ નથી. તેમ છતાં પ્રોફાઇલેક્સિસ આપણે વીસ બેડનો આઇસોલેશન વોર્ડ તૈયાર કરેલો છે, જેની અંદર તમામ સગવડ રાખવામાં આવેલી છે વેન્ટિલેટર સાથે, અને તમામ દવાઓનો સ્ટોક કરવામાં આવ્યો છે. પીપીઈ કીટ, માસ્ક, તમામ વસ્તુ આપણી પાસે અવેલેબલ છે.
અ, સાહેબ, અ, અત્યારે કોઈ ટેસ્ટિંગ કે અથવા કોઈ શરૂ કરવામાં આવ્યું છે કોઈ પ્રિકોશન?
ટેસ્ટિંગ, કોરોનાનું ટેસ્ટિંગ આપણે ચાલુ જ છે. લેબોરેટરી જે રીતે કોરોનાની લહેર આવી ત્યાંની ચાલુ છે. કોઈ પણ જ્યારે શંકાસ્પદ લાગે તો એનો ટેસ્ટ કરવામાં જ આવે છે અને સારવાર પણ આપવામાં આવે છે.
સાહેબ, ઓક્સિજન કે અન્ય કયા કયા પ્રકારની સુવિધાઓ?
ઓક્સિજનનો સંપૂર્ણ જથ્થો આપણી પાસે છે. ઇન કેસ કદાચ લિક્વિડ ઓક્સિજનની અંદર આપણે કોઈ તકલીફ પડે તો આપણી પાસે પીએસએ પ્લાન્ટ છે ચાર, એ પણ ચાલુ કરી શકીએ એમ છીએ. એટલે ઓક્સિજનનો કોઈ પ્રશ્ન જ આ વખતે ઉદ્ભવે એવું નથી.
સાહેબ, જે કેસ જોવા મળી રહ્યા છે અમદાવાદમાં, એ નવા છે કે કેવી રીતના સાહેબ જોવા મળી રહ્યા છે?
અત્યાર સુધીના જે ન્યૂઝ છે એ પ્રમાણે નવો કોઈ વેરિયન્ટ નથી, જૂનો ઓમિક્રોન વેરિયન્ટ છે એનું જ વેરિએશન છે અને એ કોઈ પણ પ્રકારનો સિરિયસનેસ નથી. સામાન્ય શરદી ઉધરસ તરીકે લોકોને આવે છે અને હોમ આઇસોલેશનની અંદર બે થી ત્રણ દિવસની અંદર લોકો સાજા થઈ જાય છે. કોઈને દાખલ કરવાની પણ જરૂરિયાત ઊભી થાય એવો વેરિયન્ટ નથી.
શું સાહેબ, તકેદારી શું રાખવાની?
તકેદારીની અંદર અત્યારે જે વેરિયન્ટ છે એમાં સ્પેશિયલી તો કદાચ તમને શરદી ઉધરસ થાય તો સીધે સીધા રિપોર્ટ કરાવવાના કે એવી રીતે દોડવાની જરૂર નથી. આરામ કરો, આઇસોલેશન ઘરની અંદર રહો, દવા લો. ખાસ તો સ્પેશિયલી કોઈ ડૉક્ટરને બતાવીને દવા લો, પોતાની જાતે દવા નહીં લેતા, કે જેથી કંઈ બીજા કોઈ સિમ્ટમ્સ હોય તો ડૉક્ટર ઓળખી શકે અને વહેલી તકે તમને ત્યાં હોસ્પિટલમાં જરૂર પડે તો દાખલ કરી શકે. પણ કોઈ ભીડભાડવાળી જગ્યાએ ના જાઓ. વેરિએશન છે તો ચેપી લાગ લાગવાની શક્યતા છે. તમને જ્યારે પણ એવું લાગે તો ઘરની અંદર આઇસોલેશનની અંદર રહો, પ્રવાહી વધારે લો, સારો ખોરાક લો, એટલે કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને દવા લો.